Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાનો સાંજ માટેનો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં એક વાટકી જેટલી લાંબી સમારેલી કોબીજ લેવાની છે, એક વાટકી ઝીણી સમારેલી મેથી લેવાની છે, એક વાટકી આવી રીતના ખમણીને દૂધી લેવાની છે, એકદમ પતલી લેવાની છે, એક વાટકી ખમણેલું ગાજર લેવાનું છે. અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધેલી છે, તે આપણે 1 ચમચી જેટલી લેશું. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલો અજમો એડ કરી દઈ. 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈ. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરવાનું છે. 1 ચમચી આખું જીરું એડ કરી દઈ. અડધા લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. આ શાકભાજીથી ભરપૂર એવો નવો નાસ્તો છે. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દેવાનું છે. મીઠું એડ કર્યું છે એટલે એમાંથી થોડુંક પાણી છૂટશે, વેજીટેબલ છે એટલા માટે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે 1 વાટકી જુવારનો લોટ એડ કરવાનો છે, 1 વાટકી બાજરાનો લોટ એડ કરવાનો છે, 1 વાટકી ઘઉંનો કરકરો લોટ એડ કરવાનો છે અને 1 વાટકી ચણાનો લોટ એડ કરવાનો છે. ચારેય લોટનું માપ આપણે સરખું રાખવાનું છે. હવે તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું દહીં એડ કરી દઈ. તમારી પાસે કોઈ પણ લોટ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. 1થી 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ અને બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. જરૂર લાગે તો 2 ચમચી જેટલું દહીં અથવા તો 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. વેજીટેબલ છે એટલે એમાંથી પાણી એકદમ સરસ રીતે નીકળી ગયું હશે. હવે સરસ મજાની આપણે કણક તૈયાર કરી લેવાની છે. અત્યારે હું 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને કણક તૈયાર કરીશ.
બાજરાનો લોટ અને જુવારનો લોટ છે એટલે સાચવીને આપણે પાણી એડ કરવાનું છે અને એકદમ કઠણ કણક તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. બસ આવી જ આપણે રાખવાની છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેશું. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. હવે અહીંયા મેં સ્ટીમરનું સ્ટેન્ડ છે તેને એમાં તેલથી ગ્રીસ કરીને રાખેલું છે. હવે તેમાંથી લુવા લઈને આપણે મુઠિયાનો શેપ આપી દેવાનો છે. તેવી રીતે મેં બધા મુઠિયા વાળીને તૈયાર કરીને રાખેલા છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સ્ટેન્ડને મૂકી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે 20થી 25 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. હવે આપણે ચેક કરી લઈ, 25 મિનિટ થઈ ગઈ છે. હવે થોડીક વરાળ નીકળે અને થોડાક ઠંડા થાય પછી આપણે તેનું કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો થોડાક ઠંડા પણ થઈ ગયા છે અને વરાળ પણ નીકળી ગઈ છે. હવે તેને આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈને કટિંગ કરી લેશું. વેજીટેબલ છે એટલે સાચવીને આપણે કટિંગ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના જારીવાળા અને એકદમ સરસ મજાના પોચા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા આપણે વઘાર કરવાનો છે. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે તે આપણે 5થી 7 નંગ એડ કરવાના છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. હવે સરસ રીતે આપણે રાઈને ફૂટવા દેવાની છે. હવે જે તૈયાર કરેલા મુઠિયા હતા તેમાં આપણે એડ કરી દેશું. હવે એકદમ સરસ રીતે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. જો તમારે ગળાશ ખટાશ નાખવી હોય તો અત્યારે તમે ઉપરથી એડ કરી શકો છો. ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. થોડીક આગળ પડતી લેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. જો બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો આવી રીતે તમે બનાવીને આપી શકો છો. આમાં બધા વેજીટેબલ આપણા આવી ગયા છે. હવે આ તૈયાર થઈ ગયા છે મુઠિયા. હવે ગરમા ગરમ મુઠિયાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની રેસીપી.
તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.